નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાત ઉપર શક્તિ વાવાઝોડાનો જે ખતરો હતો એ ખતરો હવે ધીરે ધીરે દૂર જતો જાય છે. એટલે એ જે સિસ્ટમ બની હતી ઓમાન તરફ જાય છે, એની તીવ્રતા પણ ઓછી થઈ ગઈ છે. કોઈ સિસ્ટમ બને તો એ સિસ્ટમ લો પ્રેશર, પછી વેલમાર્ક લો પ્રેશર, પછી ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન, પછી cyclonic storm, severe cyclonic storm અને પછી સાયક્લોનિક સ્ટોર્મ બનતું હોય છે. હવે એ જે સિસ્ટમનો સ્ટેજ છે ઓમાન તરફ તો નજીક પહોંચી ગયો, દરિયાકાંઠા તરફ, એટલે એ જે વાવાઝોડું બન્યું હતું એટલું મજબૂત ન બની શક્યું. સાથે જ જે સંતાકુકડી રમતું હતું વાવાઝોડું, એટલે પહેલાં એ ઓમાન તરફ જતું હતું, પછી પાછું યુટર્ન મારી અને અરબી સમુદ્રમાં એક જગ્યાએ રહી ગયું. જો એ ત્યાં જ સ્થિર થઈ જાત અને મજબૂત થાત તો ગુજરાત પર એનો ખૂબ મોટો ખતરો હતો, પણ અત્યારે તો વાવાઝોડું દૂર જતું દેખાય છે. એટલે આપણે અત્યારે જોઈએ સિસ્ટમ, તો એ સિસ્ટમ અહીંયા ક્યાંક ઓમાનના દરિયાકાંઠા સુધી પહોંચી છે અને હવે એટલું સિવિયર સાયક્લોન જે મજબૂત આપણે જે વાત કરતા હતા એટલી મજબૂતાઈ એ સિસ્ટમમાં નથી. એ ધીરે ધીરે દિવસ આગળ વધશે એમ એમ એની જે તીવ્રતા છે એ પણ ઓછી થઈ જશે અને એટલે જ ગુજરાત અને મોટાભાગના વિસ્તારોમાં ક્યાંય અત્યારે આજના દિવસમાં તમને વરસાદ નહીં દેખાતો હોય. એકવાર એ સિસ્ટમ દૂર જતી રહી છે, પણ એ જે વાદળો ભેજવાળા છે એના કારણે જે છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવનાઓ હોય એ સંભાવનાઓ આજે ગુજરાતમાં ખરી. એટલે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડે તેવી સંભાવના છે. સાથે જ દક્ષિણ ગુજરાતના અમુક દરિયાકાંઠાના વિસ્તારમાં, કચ્છમાં, આ બધી જગ્યાએ છૂટો છવાયો મધ્યમ વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. એટલે એ સિસ્ટમ ભલે દૂર જતી રહી હોય, પણ એના કારણે જે ભેજવાળા વાતાવરણ અને જે ભેજવાળા વાદળો છે એ વરસાદ લઈને આવે તેવી સંભાવનાઓ છે. સિસ્ટમ 7 તારીખની આસપાસ ઓમાનના દરિયાકાંઠે છે, એકદમ નજીક છે, એટલે ગુજરાતથી તો એ ખૂબ દૂર છે, પણ એની અસરો જે છે એ દરિયાકાંઠાના વિસ્તારમાં રહેશે, કારણ કે સિસ્ટમ અહીંયા ક્યાંક પહોંચી હતી, દ્વારકાથી એકદમ નજીક હતી એ સિસ્ટમ. જ્યારે એ સિસ્ટમ બની પછી આગળ વધી અને પાછી યુટર્ન લઈ અને ગુજરાતની નજીક આવી ત્યારે એ દ્વારકાના દરિયાકાંઠાથી એકદમ નજીક હતી, એટલે એ આખા દરિયાકાંઠાના વિસ્તારોમાં એ ખૂબ અસર કરતી દેખાતી હતી. 8 તારીખે તમે જુઓ કે ઓમાનથી ફરીથી એ સિસ્ટમ આ તરફ આવી રહી છે, એટલે જો અરબી સમુદ્રમાં અહીંયા એને વેગ ક્યાંક મળે છે તો એ વધારે મજબૂત બની શકે છે, પણ અત્યારે એ સંભાવનાઓ નથી દેખાઈ રહી, કારણ કે ગુજરાતથી આમ તો ઘણી દૂર પણ છે અને અત્યારે એ વધારે મજબૂત થાય એવી સંભાવનાઓ પણ હવામાન વિભાગ નથી આપી રહ્યું. હવામાન વિભાગ જે આગાહી સાયક્લોનની કરે છે એ પ્રમાણે તમે જુઓ કે કઈ તારીખે કયા સ્ટેજ પર રહેવાનું સાયક્લોન, એટલે 5 તારીખની સ્થિતિ જુઓ તો સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ, 6 તારીખે પાછું સાયક્લોનિક સ્ટોર્મ બની જશે, એટલે સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ જે મજબૂત સિસ્ટમ હતી એ ધીરે ધીરે પાછી સાયક્લોનિક સ્ટોર્મ બનશે. 6 તારીખ સાંજ સુધીમાં એ ડીપ ડિપ્રેશનમાં 7 તારીખે ફેરવાઈ જશે અને ફરીથી ડિપ્રેશનમાં પણ ફેરવાઈ જશે. એટલે એ સિસ્ટમની જે તીવ્રતા જે છે, એ વાવાઝોડાની જે તીવ્રતા છે એ ધીરે ધીરે ઓછી થતી દેખાઈ રહી છે. 7 તારીખ સુધીમાં એ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, એના પછી એનો કોઈ વધારે ખતરો નથી દેખાઈ રહ્યો.
અત્યારે હવામાન વિભાગની જે આગાહી છે એ પ્રમાણે સિસ્ટમ અહીંયા ક્યાંક ઓમાનના દરિયાકાંઠે તમને દેખાતી હશે. હવામાન વિભાગે આગાહી અને જે મેપ આપ્યો છે એ પ્રમાણે એનો ટ્રેક સમજીએ આપણે તો દરિયાકાંઠાના વિસ્તારોથી અહીંયાથી આગળ વધી ઓમાનના દરિયાકાંઠાની નજીક અને પછી પાછું 7 તારીખની આસપાસ અહીંયા ક્યાંક એ રોકાઈ જવાની છે સિસ્ટમ. એટલે એ જે વાવાઝોડું છે અહીંયા ક્યાંક રોકાઈ જશે. વાવાઝોડું શક્તિ બન્યું તો ખરી, પણ એટલું મજબૂત એ વાવાઝોડું ન બની શક્યું કે એ ગુજરાત કે પછી આ બાજુ જે આ સિસ્ટમ જે ટ્રેક પર જાય છે ત્યાં કોઈ અસર કરે. એ અરબી સમુદ્રમાં જ રહ્યું અને અરબી સમુદ્રમાં જ હવે ક્યાંક સમાઈ જાય તેવી સંભાવનાઓ છે. 7 તારીખ સુધીમાં એ ડિપ્રેશનમાં ફેરવાઈ જાય ત્યાં સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છૂટો છવાયો મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. અત્યારે તો દરિયાકાંઠાના વિસ્તાર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતે ખૂબ સાવધાન રહેવાનું છે, કારણ કે આ સિસ્ટમ તો નહીં પણ આના પછી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને છે જેના કારણે ગુજરાત પર અસર થવાની છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનતી હશે એ સિસ્ટમ અને એ વાવાઝોડું એ અત્યારે જે શક્તિ છે એના કરતાં પણ વધારે મજબૂત હોય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ધીરે ધીરે એ સિસ્ટમ બનશે તો એ રાજસ્થાન તરફ આગળ વધે તેવી સંભાવનાઓ છે, એટલે એનો ટ્રેક એ તરફનો રહેવાનો છે. અહીંયા ક્યાંક એ સિસ્ટમ બનતી દેખાતી હશે, પણ એ સિસ્ટમ પણ આગળ જતા બનશે તો આ બધા જ વરસાદ જે પડશે સિસ્ટમના આધારે, એટલે પોસ્ટ મોન્સૂન જે સાયક્લોન બનવાની સંભાવનાઓ હોય છે એ સાયક્લોન બનવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે એક સાયક્લોન અરબી સમુદ્રમાં બન્યો, બંગાળની ખાડીમાંથી નીકળેલી સિસ્ટમ છેક અરબી સમુદ્રમાં પહોંચી અને પછી એ સાયક્લોન બને અને સાથે જ બંગાળની ખાડીમાં પછી એક પછી એક નવી નવી સિસ્ટમો બનતી રહેશે. જે પોસ્ટ મોન્સૂન જે સિસ્ટમો બનતી હોય છે એ સિસ્ટમ બનશે. અત્યારે તો ગુજરાતમાંથી આપણે વરસાદની વિદાય, ચોમાસાની વિદાય ઓફિશિયલી હવામાન વિભાગે હજી નથી આપ્યું કે આ તારીખે વરસાદની વિદાય, પણ આપણે એવું માનવાનું કે વરસાદની વિદાય થઈ ગઈ છે અને હવે જે સિસ્ટમ આધારિત વરસાદ પડશે એ બધા જ પાછોતરા વરસાદ હશે, એ બધા જ માવઠાના રૂપે પડતા વરસાદ હશે, જે સિસ્ટમ બનતી હશે એ આધારિત પડતા વરસાદ હશે. આ અલગ અલગ સિસ્ટમો બનવી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાત સુધી જે વરસાદ પડી રહ્યો છે એના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. ખેડૂતોને જે આ પાછોતરો વરસાદ છે એના કારણે પાકમાં ખૂબ નુકસાન થયું છે. બીજી બાજુ પાણી સંગ્રહ ગુજરાતમાં સારું થઈ ગયું છે, એટલે બધા જ ડેમ જે છે એ 100% કરતાં પણ વધારે ભરાઈ ગયા છે, એટલે આગળના પાકમાં ખેડૂતોને ફાયદો થાય તેવી સંભાવના છે. પણ અત્યારે તો ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે. હજુ પાછોતરો વરસાદ જે પડશે, જે માવઠા પડશે એના કારણે પણ ખેડૂતોએ થોડુંક સાવધાન રહેવાનું છે. દરિયાકાંઠાના વિસ્તાર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત આ બધા જ વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ આગળની અલગ અલગ સિસ્ટમોને આધારે હશે. અત્યારે તો જે શક્તિ વાવાઝોડું છે એ દૂર તો ગયું છે, પાછું એ આ બાજુ અરબી સમુદ્રમાં આગળ વધે અને ત્યાં સમાઈ જાય ત્યારે ગુજરાતથી કેટલું નજીક છે એ જોવાનું રહ્યું. જે પણ માહિતી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત આપશે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.